ઉપસ્થિત મંચ પરના સૌ મારા મિત્ર એવી રીબડિયા, આ જ પ્રવૃત્તિમાં જેઓ ખૂબ જ આગળ વધેલા છે એવા અનિલભાઈ વેકરિયા, ભાવનાબેન, મનોજભાઈ મહિડા, ડોક્ટર કામળિયા સાહેબ, ચેમ્બરના નટુભાઈ ગુપ્તાણી, મારા મિત્ર તુલસીભાઈ મકવાણા, સેન મેડમ, આ સાથે આ મંડળીના સૌ ડિરેક્ટરો, સભાસદો અને મિત્રો, ભાઈઓ બહેનો. હું કહી દઉં કે અમારા કોર્સના બહારની વાત છે. સહકાર બહકારમાં આપણને ટપો પડતો નથી, પણ અમારા ઘણા બધા મિત્રો સહકારમાં છે અને મને ઘણી વાર આશ્ચર્ય થાય છે કે આ પ્રવૃત્તિ ખરેખર કેમ આટલી બધી વિકાસ થઈ રહી છે એવું લાગે. વર્ષો પહેલા અહીંયા આપણા રશ્મિનભાઈ અહીંથી શરૂઆત કરી, તાલુકા પ્લેસથી શરૂ કરીને જિલ્લામાં અને જિલ્લાની બહાર પણ એણે વિસ્તરણ કર્યું. એટલે એમ કહેવાય કે સહકારી પ્રવૃત્તિ અમરેલીમાં જે આ લેવલથી શરૂ થઈ, એના દિલીપ કુમાર, તમારા અમિતાભ બચ્ચન જેવા ભાઈ અનિલભાઈ, કોઈ ઇન્ટરનેશનલ મલ્ટીનેશનલ બેંકનું ઓફિસ હોય એવી એમની ઓફિસોને એમના બિલ્ડિંગો. ભાવનાબેન પણ એના ક્ષેત્રમાં કામ કરે. મનોજભાઈ પણ હમણાં મને કહેતા કે અમે મહિલા મંડળી પણ બનાવી, એમાં પણ એવું મોટું ભંડોળ ભેગું કર્યું. મને પોતાને ઘણી વાર આશ્ચર્ય થાય. હું મારી રીતે એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરું કે આટલી બધી નેશનલાઇઝ બેંકો છે, હવે તો પહેલા કરતા રાષ્ટ્રીયકૃત બેંકોનું પણ એક વલણ છે કે ધિરાણ ઇઝીલી મળે. આમ છતાં પણ આ બધી મંડળીઓ શું કામ ચાલે છે અથવા એની પ્રગતિ પાછળનું રહસ્ય શું? મારા મતે નાના નાના પ્લેસ પર જે આ બધી મંડળીઓ મોટી થઈ રહી છે એની પાછળનું જે મહત્વનું કારણ હોય તો એના જે સંચાલકો છે એની ધગશ, એની નિષ્ઠા, એનો ઉત્સાહ અને ઇઝીલી એસેસિબલ છે. કોઈને પણ આજે બગસરામાં નાના મોટા નાણાકીય મદદની જરૂર હોય ધંધા માટે, ધંધાના વિકાસ માટે, તો કોઈ બેંકમાં જઈને ઉભા રહે તો એને મેનેજર 100 સવાલ પૂછે, 100 જાતની ગેરંટી માંગશે. જ્યારે અહીંયા સહકારી મંડળીઓ જે છે ઘણીવાર પોતાના રિસ્ક ગણો તો રિસ્ક ઉપર એને ખબર છે કે આ માણસ પૈસા પાછા આની પાસેથી પરત આવશે મંડળીના, તો નાનું મોટું એની જામીનગીરીમાં પણ આગળ પાછળ કરીને હિંમતથી ધિરાણ કરતા હોય છે ને એને કારણે આ પ્રવૃત્તિને વેગ મળી રહ્યો છે અને એનો વિકાસ થઈ રહ્યો છે. એટલે જે આ એક નાના લોકોને મદદ કરવાની જે વાત છે એ ક્ષેત્રમાં જેને આપણે micro finance, micro credit, લેન્ડિંગ એ જે શબ્દો નવા ઇકોનોમિક્સમાં આજે એડ થયા છે, એનો જે કહી શકાય, આપણે ત્યારે કોઓપરેટિવ મુવમેન્ટનું નામ આપ્યું છે, પણ હવે જે કોઓપરેટિવમાં અગાઉ દૂધ મંડળીઓ થતી, કોઓપરેટિવ એગ્રીકલ્ચર સેક્ટરમાં કામ કરતી હતી, પણ હવે કોઓપરેટિવ સેક્ટર નાના નાના બિઝનેસ કરવા માટે, નાના નાના લોકોને ટેમ્પરરી જે નાણાકીય ભીડ ઊભી થાય એમાં મદદ કરવા એક સ્ટોપ ગેપ એરેન્જમેન્ટ તરીકે આ બધી મંડળીઓ કામ કરી રહી છે. પણ આ કન્સેપ્ટને જેને વિશ્વભરમાં વિખ્યાત કર્યો, જે આજકાલ આપણે બધા આપણા પાડોશી દેશની ઘટનાઓ જાણીએ છીએ, બાંગ્લાદેશના મોહમ્મદ યુનુસ, જેના રાષ્ટ્રપતિ હમણાં ત્યાં બન્યા, ત્યાં પછીની જે લોહિયાળ ક્રાંતિ થઈ, એમાં ઘણા બધા એવા બનાવો બન્યા કે આપણને ખૂંચે, હિન્દુઓની, ઘણા હિન્દુઓની કતલ પણ થઈ. આ એની એક જેને કઈ કુરૂપ સાઈડ છે. પણ એ મોહમ્મદ યુનુસનું જે જીવન છે કે આ માઇક્રો ફાઇનાન્સ, માઇક્રો લેન્ડિંગ એ જે કન્સેપ્ટ એણે ડેવલપ કર્યો, પોતે ઇકોનોમિક્સના પ્રોફેસર હતા, ચિત્તાગોંગ યુનિવર્સિટી જે છે બાંગ્લાદેશની, એમાં ઇકોનોમિક્સના હેડ ઓફ the department હતા. એણે એના નિવાસસ્થાનની આજુબાજુમાં બધા વેવર્સ, જ્યાં વણકરો રહેતા હતા અને એ બધાને નાની મોટી નાણાકીય ભીડ હોય તો સંબંધના દાવે 1970માં પોતાના ખિસ્સાની બચતમાંથી એને લેન્ડિંગ, એને પૈસા આપવાનું ચાલુ કર્યું. વ્યાજ બ્યાજ ન લે, પણ પૈસા આપે, એ લોકો પાછા આપી જાય પાછા. પણ પછી મોહમ્મદ યુનુસ આ રીતે નાના માણસોને મદદ કરે એ વાત ફેલાતા અનેક લોકો એની પાસે આવવા માંડ્યા. એટલે એને ખ્યાલ આવ્યો કે આ કઈ મારું પોતાનું એકલાનું, મારા વ્યક્તિગત બચતમાંથી કે મારી વ્યક્તિગત કમાણીમાંથી હું કઈ બધાને મદદ ન કરી શકું. એટલે એણે ગ્રામીણ બેંકની સ્થાપના કરી, જેણે બાંગ્લાદેશમાં લાખો વણકરો, લાખો નાના કારીગરોને આ પ્રકારે માઇક્રો ફાઇનાન્સ, માઇક્રો લેન્ડિંગ કર્યું અને એને કારણે બાંગ્લાદેશની આર્થિક પરિસ્થિતિમાં જે બદલાવ આવ્યો, ખાસ કરીને સમાજના નીચેના સ્તરો કે જે લોકો પોતાની આજીવિકા માટે ઝઝૂમતા હોય, જેની પાસે સ્કિલ છે, કારીગીરી છે, પણ પૈસાના અભાવે જે પોતાનો ધંધો મોટો કરી શકતા ન હોય, ડેવલપ ન કરી શકતા હોય, એવા લોકોને લેન્ડિંગ કરવાનું એમણે શરૂ કર્યું. 1983માં એણે આ ગ્રામીણ બેંકની સ્થાપના કરી, જે વર્ષો બાદ સમગ્ર વિશ્વમાં એની ખ્યાતિ ફેલાઈ અને 2006માં એને નોબેલ પીસ પારિતોષિક, નોબેલ શાંતિ પુરસ્કાર મળ્યો અને આજે તો બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ છે. એને જે કન્સેપ્ટ આપ્યો કે credit is a basic human right. જેમ આપણે કહીએ કે એજ્યુકેશન એ આપણો રાઇટ છે, આપણી વાણી સ્વતંત્ર આપણો બેઝિક હ્યુમન રાઇટ છે, એને એવો એક કન્સેપ્ટ આપ્યો કે credit is a basic human right. Easily એને પૈસા મળી જાય પોતાના માટે, એ એનો એક મૂળભૂત અધિકાર છે. અને એ રીતે એણે ઇરેડિકેટિંગ પોવર્ટી કરીને એક પુસ્તક લખ્યું અને ત્યાર પછી તો ઘણા એ ક્ષેત્રમાં એમણે વિકાસ થયો અને ત્યારે આજે તો તે બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ છે, પણ મારી દ્રષ્ટિએ એ જે કન્સેપ્ટ છે, એ કન્સેપ્ટ સાથે આજે તાલુકા પ્લેસથી આ બધી સહકારી મંડળીઓ, જિલ્લા સ્તરની મંડળીઓ પણ કામ કરી છે. નાના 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 માણસો માટે સંકટ સમયની સાંકળ બની રહેવાની એમાં જે ક્ષમતા પડેલી છે, એને કારણે જ આ બધી સંસ્થાઓનો વિકાસ થઈ ગયો છે. અહીં જેના આમંત્રણને માનતા આપીને આપણે બધા અહીંયા ભેગા થયા છે એવા કમલેશભાઈ ગણાત્રા. અહીં વાત થઈ કે બહુ ધીમે ધીમે પોતાની વાત મંડળી ડેવલપ કરીને આજે આ મકાન લીધું. આપણે જોઈએ ત્યાંથી લગભગ સ્ટેજની નીચે ને સ્ટેજની ઉપર એ દીપ પ્રાગટ્ય વખતે પણ બોલાવવા પડ્યા. બહુ પ્રેમાળ માણસ અને કામ કરતા માણસ છે. ભવિષ્યમાં આ મંડળી વધુ વિકાસ પામે અને એના માધ્યમથી બગસરાના નાના નાના ધંધાર્થીઓને અને જે તે જરૂરિયાત છે, સંકટ સમયે એમની પડખે ઊભી રહે આ મંડળી, એવી અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ.